હે મારી બેટી ગરમી જબરજસ્ત પડે છે, કોઈ પેસેન્જર તો હાલ દેખાતું નહીં, પોદળું ફરકતું નહીં, પોદળું ફરકતું નહીં. પણ મારું કદાચ પોદળું ફરકી જાય, પેલી રાનુ મંડળનું ફર્યું એમ યો ગાવા લઈ જાય તો આપણે આ તો રિક્ષા તો લોક મારીને ઘેર મૂકી દઉં અને આપણે ગાવા જ જતો રહું. ગીત છે કે કયું ગાયું તું એની? હા, પેલું ગાયું તું, તેરી મેરી મેરી તેરી તેરી મેરી પ્રેમ કહાની. હા, એટલું જ ગયું, વધારે નહીં ગાવું. જો વાપરી જાય વળી હાથ હમણાં આવી જાય.
એ લેરીડો લેરમાં આવે રે, વાતમાં ફેર ન આવે રે. લેરીડો લેરમાં આવે રે, વાતમાં ફેર ન આવે રે.
ગોકુળયા છ મના
એ એ ડોહા, બસ સ્ટેન્ડ તો આવે, બસ સ્ટેન્ડ
બેજા બેજા. એટલે આ તો મારે પીને આવ્યો છો હું? એટલે આ તો દારૂડિયો છે મારો ઓળશો. એટલે વાંધે હું પાટણ લઈ જાય તો મારો છે, આ તો પાટણમાં તો રિક્ષામાં આવશે, પડતું થાય તો જો હાથો મારે મારું છે. એ ઉતરજે ભાઈ, ઉતર. હેટ.
આવી ગયું ભાઈ.
હવે હવે આવી ગયું, ઉતરો.
આ રિક્ષા યાર થોડીક હળવી હાકો યાર.
એ તો ઓનલાઈન રોડ છે એટલે ગાય ગાય હેડે, તરત જઈને આવી.
આવજો.
દારૂ તો મારો છે પચાસ રૂપિયા આલી ગયું અને તો મારે ઘડી ગુંજ્યું, એમાં તો ખબર પડી ગઈ મારો છે આ તો પુઠ્ઠે પહોંચી ગયો. પચાસ રૂપિયા તો એના લઈને શું કરું? પચાસ રૂપિયા એને પાછો બોલે ને આલું, મારો છે દારૂ પી જાય. ઘેર હોદવેણ ને રાખવા કાળો કુકુઓ કરાવે, એના કરતા પચાસ રૂપિયા આલવા નહીં, પચાસ રૂપિયા પાર્લેજી લઈને બિસ્કીટ ને કૂતરાને ખવડાવી દે, શાંતિ. એના તો ઘેર એક દાડો શાંતિ ચા આવવા દે સદા તો હટ. હાય અલ્યા મને મારો બેટો કંટાળો આવે છે, તમે બેઠો બેઠો ગીત ગાઉં. એ જાનો તમે ઓઢે વરહાદની સતરિયો, મારા હાથે મારા એ પતરિયો. એ જાનો તમે ઓઢે વરહાદની સતરિયો, કે મારા હાથે.
ઓ કાકા, ફુવારા આપું છે?
બેસો બેસો હાડો.
લે આ ગલ્લો હાથ વિમલ લેતા, વિમલ થઈ રહી. હે
લાજે બે વિમલ ફટાફટ.
એટલે આ તારી
એટલે આ તો રિક્ષા વાળો ગોડો તો થયો, હજુ બેઠો નહીં, મારો છે ઉપડી ગયો.
તેરી મેરી તેરી મેરી તેરી મેરી કા.
હે ભાઈ, ઓય એટલે ફુવારા લઈ લેજો, મારે જવું.
એટલે મારે એન્જિન હમણાં બનાવ્યું છે તે રિક્ષા હેડે એમ નહીં. તમે એમ કરો, ચાલુ રિક્ષા બેસી દો.
એટલે કાકો તો યાર મને બિહાર્યા વગર ના આવી ગયા સીધા.
કેમ?
તો મુક તો ફુવારા જવાનું, હું વિમલ લેવા ગળ લેજો, એટલી વારમાં તો ઉપડી ગયા.
એટલે આ ઉપાધિ કરી છે. ચાલુ રિક્ષા બેસી દો.
હું કહું મગજ થોડું એવું એનું.
એ તો થોડું મગજ એવું છે હોય બે મફુકા રોજ તો મગજ એવું છે, નક્કી નહીં હોતું એનું કોઈ.
લે વાપડો યાર, આ તો મારો છે વહેલા વહેલા જોરદાર થયું. એક માથાનો ફરેલો દારૂડિયો મળ્યો મારો છો અને અહીંયાથી બધો ઉતાર્યો તો હેડાડ્યો ને ઘડી ઊંઝીને મારો ઉભો છે, પચાસ નોટ આલીને હેડ્યો ગયો. આ જો જોક જેવું થઈ ગયું હશે, હવે હવાની મજા આવી જાય એવું થયું. પચાસ રૂપિયા આલીને હેડ્યો છે, લઈ લીધા પચાસ રૂપિયા, કૂતરાને પાલ્લેજી ખવડાય. એટલે આય મારે છે મોટા મગ ભરીને બેઠા તો શું ભલા આદમી બોલતા ના, ફુવારો આયો, હેડો ઉતરી દો, ઉતરો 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 હેડો.
ઝડપે ઝડપે.
એટલે પેસેન્જર ક્યાં ગયું? લાયો જ નહીં શું? ઓહો, એટલે ઉપાધિ કરી. મને લાગે પેસેન્જર તો ત્યાંથી જ બેઠું નહીં. હું તો એકલો એકલો ખાસો બકવા કર્યો, હું તો બોલતું જ નહીં, બોલતું નહીં. ઉપાધિ કરી, પાછું જ આવવું પડશે. હા, ઉપાધિ કરી, હવે પાછું જ આવવું પડશે. મારો ઓછો નીકળી ગયો, શું દેખાતો જ નહીં હોય. બોલો ભાઈ,
હા મફુ કાકા, આવો આવો. બોલો, કેવો ધંધો ચાલે છે?
એટલે આ ધંધામાં તો શું વાત કરું આજ તો.
કેમ
એટલે આ તો શીખર હું શકની નીકળે છે, નવા જોક્સ જ બન્યા.
કેમ જોબ?
એટલે હું એક પેસેન્જર આવ્યો કે હેડો કાકા ફુવારા જ આવું છે.
હા, કયો
આ ઓય
કયો પેસેન્જર હતો?
હા,
એક પીળા કલર નું શર્ટ પહેરેલું હતું.
આ પીળા શર્ટ પીળા લુગડા વાળો હતો, ઓય આવ્યો.
કાકા હેડો ફુવારે, મેં તો ચાલુ કરી દીધી.
એ તો મારા જોડે આવી ગયો, તમારો નોમે લેતો હતો કે કાકો હતા કે જતા રહ્યા બારે બાર. મુકી મફુ કાકા છે, મફુકાનું મગજ એવું છે કીધું.
એટલે યાર ફુવારે જ પાછો આવે. મેં તો
પણ તમે ચો ઘડી આવું મગજ રાખશો?
લાસાર થઈ ગયો હોમ. આ તો સારું કર્યું થોડાક ફુવારા પાછા ઉતાર્યા હતા, ઊભું રાખી ને કે હમણાં ફુવારા ઉતારે તો વસ્તી હે એવું થોત.
હા, વાપરો, તમારે કોઈ દાડો આવું ચેતન રહેવું પડે છે. આ મોરે છે ને વકણ મોરે આયનો નખાઈ દો એટલે પાછળ શું પેસેન્જર કરે છે ને એ આપણે ખબર પડે.
વાત સાચી છે. આ તો દર્પણમાં દેખાણું નહીં. અમે તો ડાયરેક્ટ
પણ દર્પણ હોય તો દેખાય કે તમારે દર્પણ કયો છે.
મેં કીધું ચેડે બે આવી ગયો છે. મેં તો શેલ મારી રિક્ષા બમકાઈ. અમે તો વાટે પાછી વાતો બહુ કરી.
હા, આ તો તમે ખાલી ફુવારા જઈને જ પાછા આયા. અને મારા એક દાડો કેવું છે ખબર છે, હું એક ફુવારે બેઠો હતો, બે પેસેન્જર મારા આવ્યો સોનો સુરતનો લોબેનનો.
હા હા, ઓહો, બહુ લોબે ના.
પછી મેં ત્રણ હજાર રૂપિયા ભાડું નક્કી કર્યું એને. પછી હું કીધું બેસી જઉં, તે મારા મને બેસી ગયો, પણ બાજુ શાકની શાકભાજી લારી ઊભી હતી.
હા, એ તો સમજો કે શાકભાજી લેવા જતો રહ્યા છે કે લઈને બે.
ઓય
હા, અને તમારે મને બેસી ગયો.
હા, એટલે શાક એટલે બાર મને લેવા જતો રહે છે એટલે બેસી ગયો. મેં રિક્ષા હતી બમકે મેલી, મારા બડો પહોંચ્યો હું તો સુરત છે.
હા હા હા, ઓહો હો,
અને સુરતમાં તમે જો હસ બળમ થશે ને પેસેન્જર જ નહીં. અને મને તો ફડકી ઉપડી. પછી એવો ને એવો રિટર્ન ખાલી રિક્ષા લઈ હું તો જીતો આવ્યો પાટે તાણી.
હા, ઓહો,
અને પછી કેવું થયું, મેં પેલા પૂછ્યું પેલો ભાઈ શાકભાજી વાળો કે તમે યાર લીધા વાળા પેસેન્જર જતા રહ્યા હતા, અમે જોઈ રહ્યા હતા કે તમારા હોમાં.
હા હા
મેં એવું કર્યું ખબર છે, હું તો જીધો પહોંચ્યો આયના વાળા દુકાને, અને મેં તો જીધો પેલો આયનો નખાઈ જ દીધો, પણ એ તો સપનામાં
હા હા. અલ્યા યાર તમે હું દાજેલા ને દધવાળો મસ્કરી કરો યાર આવી.
ના ચો મશ્કરી કરી.
તાય તો અમાર ફાઇન બન્યું, તમે ગાયું શું ભલા આદમી તાર તમે
ના ના યાર, હાર તાણ તમે ધંધો કરો, હું ઘેર જો મારે થોડું કોમ છે, તે કોમ છે બરાબર.
કેમ? હા હા, જોન વાયથી બે ચાર પેસેન્જર મને મળે એટલે પાછા ધંધો ચેક ને કરવા દો. મારો છે બલ્લુ પેલા પેલા હા હા ને જીવ જાતો ને કૂતરાને હળું થતું હોય એવું વાળું કરે. મારો છે મારે હા શું થાય છે નીરો મારે સપના લાઈનમાં ઠોકે. મને ખબર જ હતી કે સપનું જ કે મગજનું દહીં કઈ નાખ્યું હોય. મારો હોય તેમાં છેતરીને પોલીસ મારીને ઘેર જ મેલી દીધા. હવે ધંધો જ કરું ને હવે શાંતિથી. મારો હોય એક જાતની ઉભેટ હતી, ઉભેટ. કૃષ્ણ ભગવાન હાલ્યા દ્વારકાને કોયા.
એ મફુ કાકા, એટલે રિક્ષા જોતી હતી ને તમારી?
રિક્ષા જોવા છે ડ્રાઈવર સાથે
એટલે ડ્રાઈવર સાથે કાલ ડીસા જવું છે યાર.
આજે આવી ગઈ. હેડો,
એવું ભાડું લે આવો.
ભાડું બારસો રૂપિયા.
એટલે ના હોય યાર એટલું બધું ભાડું યાર. આટલો અત્યારે ઇકો આવે તો જ એટલું બધું ભાડું નહીં લેતું.
એ બે રૂપિયા ઓછા આલજો, તમે ઓળખીતા છો તે.
ના એટલું ના હોય યાર.
હેડો હવે બમકાવો ડીસા.
એટલે વાત સાચી તમારે, પણ હો બહીનો ગેસ બળે તમે યાર આટલું બધું ભાડું કહો.
ત્યાં બે રૂપિયા ઓછા આલજો. લ્યો હડો, હજાર રૂપિયા આલી દેજો. તો
એટલે હજારમાં ના મેળ પડે યાર.
કેમ
ઓછા કરો કે યાર તમે આવ યાર, ઘરના થઈને હું આવું કરો?
કેટલા ઓછા કરું? આઠસો આલજો તો હડો.
ના પાલવે યાર આઠસો માં હું.
અરે સહી આલજો.
એટલા બધા ના યાર, હું તો વ્યાજબી કોઈ કોઈ યાર.
લે કેટલા હાલશો તમે કહી દો હેડો.
હું તો યાર ચારસો રૂપિયા આલ્યો.
ચારસો હાલશો ફાઇનલ?
હવ હવ ચારસો આલ્યો.
હવારે આવી જાજો હેડો, પહોંચી જ ડીસા ખખડામાં હેડો.
સારું આવી જજો. આનો વભળો કહું કહું ભાડું યાર બે મહિના ચેડે આલ્યો.
હા
અરે બરબાદી એ છેડા જોડ્યા.
મારો તાપ લાગે મને
ઓય શું કીધું?
વાપરો કે હવે અહીંથી આ રસ્તે છે તમે દોડો કે હું દોડું?
અહીંયા દોડવાનું ચો કીધું?
ના ના તમે દોડો કે હું દોડું?
કોઈને દોડવું નહીં.
રિક્ષા મેલું કહો તો હું દોડું, કહો તો તમે પટ્ટી મારો. ચારસો રૂપિયા મારે તો ભાઈ માચીનો ધંધો માર નહીં કરવો. આજ આખા દાડાની મારી મગજની દહીં થઈ જાય છે. અને હવે બે હાથ જોડું છું અને આ રસ્તો રહ્યો હોય ઘર ભેળા થઈ જાઓ.
તો યાર તો ભાઈ યાર તમારી મરજી.
હો સડેલા મગજ પર ચો અંથોળો મારવા આવો તમે ભલા આદમી, કંટાળેલા હું કંટાળો લેવરાવો છો? હું રિક્ષા વાળા ધંધા કરે, આવીને આવે ઉભેટો, આવીને આવે પથારી ફેરવી નાખે. રાતે ઊંધું ઊંઘવું પડે માથું બોધીને. હાય ધીમો ધીમો વાયરો ને ઉડે તારી ઓઢણે, ધીમો ધીમો વાયરો ને ઉડે તારી ઓઢણે, ફર ફરકે રે મફુકા કરી અલ્યા જાનોડે તારી ઓઢણી. અલ્યા તઈ પેસેન્જર વાળા આવે ઓના કંટાળે હાથ તો હરું પારા નાખું મેં રોચી. એ
ચોકર.
બે બે.